તો આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સમગ્ર ગુજરાત માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ લઈને આવી ચૂક્યા છીએ. તો મિત્રો, મોરબી માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ એક હજારથી એક હજાર ચારસો રૂપિયા છે. ત્યાંના પછીના માર્કેટ યાર્ડ પારડીમાં મિત્રો કપાસનો બજાર ભાવ બારસો અગિયાર રૂપિયાથી પંદરસો ને અગિયાર રૂપિયા. તેના પછીના માર્કેટના બજાર ભાવ ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં મિત્રો એક હજાર બાસઠ રૂપિયાથી સોળસો ને એકવીસ રૂપિયા. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જેતપુર માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ એક હજાર છપ્પન રૂપિયાથી સોળસો ને છેતાલીસ રૂપિયા છે. ત્યાર પછી Bhavnagar માર્કેટ યાર્ડની મિત્રો વાત કરીએ કપાસના બજાર ભાવની તો ચૌદસો અઠ્ઠાવન રૂપિયાથી પંદરસો ને ચાલીસ રૂપિયા. ત્યાર પછીના માર્કેટ યાર્ડ વિસનગરના કપાસના બજાર ભાવ આઠસો એકથી ઓગણીસો ને એકવીસ. ત્યાર પછી જામનગર માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ નવસો એંશી રૂપિયાથી પંદરસો ને પંચોતેર રૂપિયા. ત્યાર પછીના માર્કેટ યાર્ડ હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ એક હજારથી સોળસો ને પચાસ રૂપિયા. ત્યાર પછી મિત્રો અંજાર માર્કેટ યાર્ડની કપાસના બજાર ભાવની વાત કરીએ તો એક હજાર ચારસો પચાસ રૂપિયાથી એક હજાર પાંચસો ને ઓગણપચાસ રૂપિયા. ત્યાર પછી મિત્રો ભેસાણા માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ તેરસો રૂપિયાથી સોળસો ને એકતાલીસ રૂપિયા રહ્યો છે. ત્યાર પછીના મિત્રો બોટાદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસો પચાસ રૂપિયાથી સોળસો ને છોતેર રૂપિયા છે. મિત્રો, જો અમારી ચેનલમાં તમે નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને શેર કરવાનું ના ભૂલી જતા, જેથી આવનારા વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. આભાર ખેડૂત મિત્રો.